અરીઠાનો બજાર ભાવ છે 201. અજમો તો 1001 રૂપિયા. એરંડાના બજાર ભાવ છે ખેડૂત મિત્રો 900 રૂપિયાથી 1306 રૂપિયા. નમસ્કાર ખેડૂત મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. સમગ્ર ગોંડલ માર્કેટના મિત્રો આજના 100% સાચા બજાર ભાવ. મિત્રો, વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી આવનારા દિવસોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે. તો મિત્રો, સોળાના બજાર ભાવ છે ગોંડલ માર્કેટમાં 701થી 1011 રૂપિયા. ધાણા તો 801થી 1511 રૂપિયા. પછી મિત્રો ધાણી તો 901થી 1601. વરિયાળીના બજાર ભાવ ખેડૂત મિત્રો ગોંડલ માર્કેટમાં 911 રૂપિયા છે. મેથી તો મિત્રો ગોંડલ માર્કેટમાં 751થી 921. પછી મિત્રો જો લસણની વાત કરીએ તો નીચો બજાર ભાવ છે 491 અને ઊંચો બજાર ભાવ છે 1101. ગોગળી તો મિત્રો એનો નીચો બજાર ભાવ છે 611 અને ઊંચો બજાર ભાવ છે 1021. ચણા તો કે મિત્રો ચણાનો નીચો બજાર ભાવ છે 1031 રૂપિયા અને ઊંચા બજાર ભાવની વાત કરીએ ચણાના તો 1181 રૂપિયા. ત્યાર પછી મિત્રો ચણા સફેદની જો વાત કરીએ તો ચણા સફેદનો નીચો બજાર ભાવ છે ખેડૂત મિત્રો 1171 રૂપિયા અને જો ચણા સફેદનો ઊંચો બજાર ભાવની વાત કરીએ તો 1921 રૂપિયા. પછી મગફળીની મિત્રો વાત કરીએ તો તેનો નીચો બજાર ભાવ છે 600 રૂપિયા અને ઊંચો બજાર ભાવ છે મગફળીનો ગોંડલ માર્કેટમાં 1036 રૂપિયા. પછી ગવાર તો મિત્રો ગવારનો સારો બજાર ભાવ જોવા મળે છે 300 રૂપિયાથી 831 રૂપિયા. પછી કળથી 511 રૂપિયા. જીરુની મિત્રો વાત કરીએ ગોંડલમાં તો 2801થી 3821 રૂપિયા. પછી જો કાંગની વાત કરીએ તો 251 રૂપિયાથી 541 રૂપિયા. કપાસ તો 901 રૂપિયાથી 1616 રૂપિયા. મિત્રો મકાઈની વાત કરીએ તો 401થી 501. મઠ તો 1001 રૂપિયો. બાજરીના બજાર ભાવ મિત્રો 301થી 501 રૂપિયો. મગ મિત્રો વાત કરીએ તો 1101થી 1731 રૂપિયા. રાયડો મિત્રો રાયડાનો બજાર ભાવ 1191 રૂપિયાથી 1391 રૂપિયા. પછી મિત્રો ડુંગળી લાલ તો તેનો બજાર ભાવ છે 74 રૂપિયાથી 311 રૂપિયા.
સિંગદાણા મિત્રો 1250 રૂપિયાથી 1391 રૂપિયા. પછી સિંગફાડા મિત્રો તો તેનો બજાર ભાવ છે 881થી 1331 રૂપિયા. વટાણા મિત્રો, વટાણાનો બજાર ભાવ 2351 રૂપિયા છે. રાઈનો બજાર ભાવ પણ મિત્રો 1531 રૂપિયા છે. પછી મિત્રો જુવાર સફેદ તો તેનો બજાર ભાવ છે 501થી 751 રૂપિયા. સોયાબીનનો મિત્રો બજાર ભાવની વાત કરીએ તો 751 રૂપિયાથી 876 રૂપિયા. પછી તુવેર તો મિત્રો તુવેરનો બજાર ભાવ છે 1001થી 1341 રૂપિયા. અડદ તો મિત્રો અડદનો નીચો બજાર ભાવ છે 1001 અને ઊંચા બજાર ભાવની વાત કરીએ તો 1511 રૂપિયા. વાલ દેશી મિત્રો તો તેનો બજાર ભાવ છે 351 રૂપિયાથી 771 રૂપિયા. ઘઉં ટુકડાના મિત્રો બજાર ભાવની વાત કરીએ તો 530 રૂપિયાથી 580 રૂપિયા. ઘઉં લોકવનના બજાર ભાવ ખેડૂત મિત્રો 528 રૂપિયાથી 568 રૂપિયા. મિત્રો તો સારો વીડિયો સારો સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા ચેનલને.